કેમ છો ખેડૂત ભાઈ? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર નવ બે હજાર પચીસને વાર ગુરુવાર, આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો તો ગમે છે પણ વિડીયોને લાઇક, શેર કે સબસ્ક્રાઇબ કરતા નથી, એટલે વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના ખેડૂત મિત્રો. કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું પણ ભૂલતા ના મિત્રો. ચાલો ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. અબલેસણમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો નેવ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકાણું રૂપિયા. મહેસાણાની વાત કરીએ તો ખેડૂતભાઈ, મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેર રૂપિયા. તલોદની વાત કરીએ તો તલોદમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છ રૂપિયા. ત્યારબાદ વિસનગરની વાત કરીએ તો વિસનગરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્તર રૂપિયા. આગળ વિજાપુરની વાત કરીએ તો ખેડૂતભાઈ, વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો એક્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. થરાની વાત કરીએ તો થરામાં એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્તર રૂપિયા. શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં ખેડૂતભાઈ એરંડાનો નીચો ભાવ છે બારસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા. ત્યારબાદ થરાદની વાત કરીએ તો થરાદમાં એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો પંદર રૂપિયા. પાટણની વાત કરીએ તો ખેડૂતભાઈ, પાટણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેર રૂપિયા. ત્યારબાદ ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે બારસો પાંત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાર રૂપિયા. કોડીનારની વાત કરીએ તો કોડીનારમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છોતેર રૂપિયા. ત્યારબાદ ગોઝારિયાની વાત કરીએ તો ખેડૂતભાઈ, ગોઝારિયામાં એરંડાનો ચાલેલો નીચો ભાવ છે બારસો બોણું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નવ્વાણું રૂપિયા. અંજારની વાત કરીએ તો ખેડૂતભાઈ, અંજારમાં એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને છ્યાસી રૂપિયા. ત્યારબાદ ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં એરંડાનો અત્યારનો નીચો ભાવ છે અગિયારસો એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છ રૂપિયા. હળવદરની વાત કરીએ તો હળવદરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છ્યાસી રૂપિયા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, જામનગરમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પાસઠ રૂપિયા. ખેડૂતભાઈ ખેડૂતભાઈ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો હારીજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચોરાણું રૂપિયા.
ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો અઠ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા ખેડૂત મિત્રો. ખેડૂત ભાઈઓ, વારાહીની વાત કરીએ તો વારાહીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ ધાનેરાની વાત કરીએ તો ધાનેરામાં એરંડાનો નીચો ભાવ છે બારસો એક્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છ રૂપિયા. લાખણીની વાત કરીએ તો લાખણીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો સત્તાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રણ રૂપિયા ખેડૂત ભાઈઓ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ડીસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. ત્યારબાદ નેનવાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, નેનવામાં એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો પિસ્તાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એક રૂપિયો ખેડૂત ભાઈઓ. ઢીમાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ઢીમામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો છ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા. ત્યારબાદ જસદણની વાત કરીએ તો જસદણમાં એરંડાનો નીચો ભાવ છે નવસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા. ખેડૂત ભાઈ, સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા ખેડૂત ભાઈઓ. આગળ ગુંદરીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગુંદરીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો અઠ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા. ત્યારબાદ બેચરાજીની વાત કરીએ તો બેચરાજીમાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છ રૂપિયા. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે એક હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ત્રેસઠ રૂપિયા ખેડૂત ભાઈઓ. ઈડરની વાત કરીએ તો ઈડરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને આઠ રૂપિયા. ત્યારબાદ કલોલની વાત કરીએ તો ખેડૂત ભાઈ, કલોલમાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છ રૂપિયા. માંડલની વાત કરીએ તો માંડલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાવન રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છોતેર રૂપિયા ખેડૂત ભાઈ. સમીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. ત્યારબાદ રાજકોટની વાત કરીએ તો ખેડૂત ભાઈ, રાજકોટમાં એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્યોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રણ રૂપિયા. દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા.